સુરત શહેરમાં traffic નિયમન સરળતાથી થાય તે માટે પાલિકા અને પોલીસની કામગીરી શરૂ. સુરતમાં 26 જંકશન પર આવતા 44 જેટલા બમ્પર દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. સુરત શહેરમાં 40 જેટલા જંકશન પર પણ બમ્પર હટાવીને કામગીરી કરવામાં આવશે. એટલું જ નહીં, પણ સાથે સાથે પોલીસ અને મનપા સાથે જ્યાં જ્યાં સિગ્નલો પાસે મોટા સર્કલો હશે અને traffic ની સમસ્યા હશે તેવા સર્કલોને પણ દૂર કરીને નાના કરવામાં આવશે, જેથી traffic ની સમસ્યાઓ ના સર્જાય અને લોકો સરળતાથી ટ્રાવેલિંગ કરી શકે. સુરતમાં લોકો traffic નું સિગ્નલનું યોગ્ય નિયમન કરે તે માટે ડીસીપી દ્વારા અપીલ પણ કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર traffic શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સુરત શહેર traffic શાખાની એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે, જેમાં સિગ્નલના અમલીકરણના માધ્યમથી લોકો વધુને વધુ traffic ના નિયમોનું પાલન કરે, તેમજ ક્યાંક ને ક્યાંક અમુક જંકશનો પર જે ફરિયાદ મળી રહી હતી કે જેમાં લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો કરવા માટે અમે સમગ્ર સિટીનું રોડ એન્જિનિયરિંગમાં જે સુધારા વધારા કરવા પાત્ર છે, એમાં મોટા સર્કલોની સાઇઝ નાની કરવા માટે, ચાર જંકશન એટલે કે સિગ્નલ જંકશન પરના બમ્પ હટાવવા માટે ફ્રી લેફ્ટ ટર્ન કઈ જગ્યાએ કરવો જોઈએ તેનું એનાલિસિસ, સાથે સાથે એવા ઘણા બધા મુદ્દાઓ કે જેના લીધે રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાને લીધે ક્યાંક ને ક્યાંક traffic નિયમન સરળતાથી મળે, traffic સિગ્નલનું અમલીકરણ પણ સારી રીતે કરી શકાય અને લોકોના ટ્રાવેલિંગમાં ઘટાડો આવે તે માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહી અને હાલમાં ટોટલ 26 જંકશનો પર 45થી વધારે બમ્પ એ કાઢવામાં આવ્યા છે. સાથે સાથે આજે સાયન્સ સિટી સર્કલ ખાતેનું જે જંકશન ઉપરનું સર્કલ છે એને પણ નાનું કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં 45થી વધારે જંકશનો વન બાય વન જે પણ traffic સિગ્નલને નડતરરૂપ છે અથવા તો એવા મોટા જંકશનો પર સર્કલ છે કે જેના લીધે ટ્રાવેલિંગ ટાઈમમાં વધારો થાય છે, એવા સર્કલોને નાની સાઇઝના કરવામાં આવશે અને લોકોને ફ્રી લેફ્ટ એટલે કે ડાબી બાજુ એ લોકોને સરળતાથી વળી શકે, traffic કન્જેશન ન થાય તે માટે ફ્રી લેફ્ટ ટર્ન પણ બનાવવામાં આવશે, જે હાલમાં traffic શાખા દ્વારા કોન અને ચેનની મદદથી બનાવવામાં આવેલા છે. લેન ડિસિપ્લિન લોકોમાં આવે તે માટે અલગ અલગ પ્રકારના સાઇનેજીસ જંકશનો પર અને traffic કન્જેશન જંકશનો પર ઓછું થાય તે માટે 50 મીટર આપણા દરેક જંકશનો પર 10 મીટરના આધારે એક જાહેરનામું બહાર પાડી અને નો પાર્કિંગના બોર્ડ પણ લગાડવામાં આવશે.